હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજનું ભજન બજરંગબલીનું છે. ભજનનું નામ છે બજરંગબલીને યાદ કરીને તાલી પાડો તાનમાં. તો તમને મારું આ ભજન સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય બજરંગબલી. હે એવા બજરંગ બલીને યાદ કરીને તાલી પાડો તમે તાનમાં. એવા બજરંગ બલીને યાદ કરીને તાલી પાડો તમે તાનમાં. એવા કષ્ટ ભંજનને યાદ કરીને તાલી પાડો સૌ તાનમાં. એવા કષ્ટ ભંજનને યાદ કરીને તાલી પાડો સૌ તાનમાં. માતા જેના અંજનીને પિતા પવન દેવા, માતા જેના અંજનીને પિતા પવન દેવા. એવા રુદ્ર અવતારને યાદ કરીને તાલી પાડો તમે તાનમાં. એવા રુદ્ર અવતારને યાદ કરીને સૌ તાલી પાડો તમે તાનમાં. બાલ બ્રહ્મચારી અખંડ વ્રતધારી, બાલ બ્રહ્મચારી અને અખંડ વ્રતધારી હનુમંત જેનું નામ છે. સૌ તાલી પાડો તમે તાનમાં. એવા દુઃખ ભંજનને યાદ કરીને તાલી પાડો તમે તાન. મારે એવા કષ્ટ ભંજનને યાદ કરીને તાલી પાડો તમે તાનમાં. તેલ ચડે સિંદૂર ચડે આકડાની માળા, તેલ ચડે સિંદૂર ચડે આકડાની માળા. એવા ગદાધારીને તમે યાદ કરીને તાલી પાડો તમે તાનમાં. એવા ગદાધારીને યાદ કરીને તાલી પાડો તમે તાનમાં. એવા બજરંગ બલીને યાદ કરીને તાલી પાડો તમે તાનમાં. જેના રુદિયામાં સીતારામ બિરાજે, ભરત જેવા ભાઈ તેની સાથે. જેના રુદિયામાં સીતારામ બિરાજે, ભરત જેવા ભાઈ એની સાથે. એવા રામ ભક્તને યાદ કરીને તાલી પાડો તમે તાનમાં. એવા રામ ભક્તને યાદ કરીને તાલી પાડો તમે તાનમાં. એવા રોકડિયા હનુમાનને યાદ કરીને તાલી પાડો તમે તાનમાં. એવા મારુતિ નંદનને યાદ કરીને તાલી પાડો તમે તાનમાં. એવા ભૂરખિયા હનુમાનને યાદ કરીને તાલી પાડો તમે તાનમાં. એવા કષ્ટ ભંજનને યાદ કરીને તાલી પાડો તમે તાનમાં. તો આ હતું મારું બજરંગદાસ બાપાનું ગીત. તમને સારું લાગ્યું હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવજો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હરિઓમ, જય કષ્ટભંજન દેવ.